બનાસકાંઠા જિલ્લાના ભાબર તાલુકાના રૂની ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નિઃશુલ્ક મીગા સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો બનાસકાંઠા જિલ્લાના ભાબર તાલુકાના રૂની ગામે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નિઃશુલ્ક મેગા સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો ભાબર તાલુકાના રૂની ગામે સતત આઠમા વર્ષે નિઃશુલ્ક મેગા સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન દીપકભાઈ આશરા ગાંધીનગર અને ડૉક્ટર વિજયભાઈ જોગી ગાંધીનગરના વિચાર સહયોગથી લોક પરબ ચલાદર ધ ઇન્ડિયન ફૂડ ટેસ્ટ મેસપુરા યુવા શક્તિ સંગઠન મેસપુરા રૂની ગ્રામ પંચાયત રૂની સંકુશ હોસ્પિટલ મહેસાણા અને ગ્રામ શિલ્પી પ્રકલ્પ દ્વારા તારીખ પંદર નવ બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે સાડા નવથી અઢી સુધી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રૂની પર કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાતના નામાંકિત ડૉક્ટર્સમાં ગાંધીનગરથી આંખના ડૉક્ટર હર્ષદભાઈ ચૌધરીએ બસો ને પાંસઠ દર્દીઓ હાડકાના ડૉક્ટર કાંતિભાઈ પટેલે એકસો છપ્પન દર્દીઓ કાન ગળાના ડોક્ટર આશિલ માણવદરિયાએ પંચ્યાસી દર્દીઓ જનરલ પ્રેક્ટિશનર શંકુશ હોસ્પિટલથી કેન્સરના સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરે બાર દર્દીઓ હૃદયરોગના ડૉક્ટરે નેવું દર્દીઓ એમડી ફિઝિશિયન ડોક્ટર યુરોલોજીસ્ટ ડોક્ટર એ પાંત્રીસ દર્દીઓ કાર્ડિયોલોજીસ્ટ પાંત્રીસ દર્દીઓ વિસનગરથી દાંતના ડોક્ટર રીતુબેન છાટબાર અને તેમની ટીમ તથાથી ડૉક્ટર દર્શન જે માળીએ બાવીસ દર્દીઓ અને ત્રણ દર્દીઓના દાંત કાઢી આપવામાં આવ્યા હતા ભાભરથી સ્ત્રીરોગ નિષ્ણાંત ડોક્ટર વૈશાલીબેન ઠક્કરે વીસ દર્દીઓ હરસ મસા બગદરના ડોક્ટર ડોક્ટર સુયોગ અખાણીએ નવ દર્દીઓ ચામડીના આયુર્વેદિક ડોક્ટર ભાવિકાર સુથારે સુડતાળીસ દર્દીઓ

કુલ ચૌદસો પચાસથી વધુ લોકોએ લાભ લીધો હતો ડોક્ટર બીજી પટેલે જણાવ્યું હતું કે આવા સર્વ સુલભ કેમ્પ આમ જનતા માટે આશીર્વાદ સમાન છે જીતસિંહભાઈ ગ્રામ શિલ્પીએ જણાવ્યું હતું કે આવા કેમ્પો દ્વારા બહેનોમાં સ્વચ્છતા પ્રત્યેની મોટી અવેરનેસ આવી છે જે આનંદની વાત છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા જજીભાઈ સુની ગામે જે આજે કેમ્પ જે સર્વરોગ નિદાન કેમ્પ કાર્યક્રમ કરવામાં આવ્યો આમાં શું કહેવો છે સૌને નમસ્કાર બુદ્ધથી ગાંધી સુધી ચાલ્યા કર્યો છું હું સતત બુદ્ધથી ગાંધી સુધી ચાલ્યા કર્યો છું હું સતત સત્ય સાથે પ્રેમ ને કરુણા મળેલી છે મને સત્ય સાથે પ્રેમ ને કરુણા મળેલી છે મને આજ રોજ રવિવારના દિવસે નિઃશુલ્ક સ્વરૂપ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન થયું અને આ કેમ્પની અંદર બાવીસથી વધુ ગામના લોકોએ આનો લાભ લીધો આપણે જો એમાં જોવા જઈએ તો આપણે સેનેટરી પેડની જો વાત કરીએ તો અત્યારે બેનોમાં એની સૂજભૂજ આવી ગઈ છે થી વધુ બેનોએ સેનેટરી પેડ નિઃશુલ્ક એવો લઈ ગયા છે એટલે એ વાતનો આનંદ છે કે બેનો સેનેટરી પેડ વાપરતા થયા છે બીજું કે જે ઓપેડી થઈ છે એ થી વધુ લોકોની ઓપેડી થઈ છે એમાં આપણે જો જોવા જઈએ આંખના

જે કેમ્પ પૂરો થાય ત્યાં સુધી છાપ આવી છે અને નાની મોટી બાબતોમાં ઘણો બધો સહયોગ મળ્યો છે હોસ્પિટલે પણ આપણને એવો સહયોગ કર્યો છે કે ડોર ટુ ડોર કેમ્પેન ચલાવ્યું એની સાથે સાથે આપણને ક્રિષ્ના નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ જે સેવાનો જે મહત્વની ભૂમિકા ભજવી છે એ પણ બહુ પ્રશંસનીય છે અને હું સૌ લોકોને એવું કહું છું કે આ પ્રકારના કેમ્પનો જો તમે વિચારતા હોય તમારા ગામમાં તો તમે મારો કે ભગવાન ભાઈનો સંપર્ક કરી શકો છો એવી જ રીતે ગયા વર્ષે ચાત્રામાં પણ આ કેમ્પ જીવા ભીના કેવાથી ત્યાં યોજાયો હતો એમ તમે અમારો સંપર્ક કરી શકો છો ને તમારા ગામમાં પણ આ લોકોને દરિદ્ર દર્દી નારાયણને આ સેવાનો લાભ મળી શકે છે બસ અસ્તુ જય જગત આપનું નામ અજેસી ભાઈ ગ્રામ શિલ્પી લોકપ્રબ ચલાધ ગ્રામ શિલ્પી પ્રગમ ચલાધ સાહેબાજી રોની ગામે જે કેમ્પ આરોગ્યનો કરવામાં આવ્યો એ બાબતે શું કહેવા આજ રોજ તારીખ 15/9/2024 ના રોજ બાબર તાલુકાના રોની ગામે નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ કેમ્પ સતત 8મા વર્ષે રોની ગામમાં છે અને દર વર્ષે અમે છેલ્લા આઠ વર્ષથી પૂજ્ય મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપવા માટે એમના કાર્યોથી જ એક સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ આ સર્વ રોગોનું નિદાન અને સારવાર બંને આપવામાં આવે છે આ વખતે અમે ધારો કે કોઈ હૃદય અને કેન્સરના દર્દી હોય તો પણ પોતામાં એમાં ઊંચામાં ઊંચી સારવાર જે આવતી હોય બધી આપવાનો પ્રયત્ન કર્યો છેલ્લા આઠ વર્ષથી અમારી સંસ્થાઓ લોક પરબ ચલાતર ધ ઇન્ડિયન ગુડ ટુરિસ્ટ યુટ્યુબ ચેનલ હમેશપુરા યુવા શક્તિ સંગઠન આ બધી અમારી સહયોગી સંસ્થાઓના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અહીં હતા તો ગ્રામ પંચાયત રૂની પીએચએ રૂની આ બધા અમારા સહયોગી સંસ્થાઓ હતા શંકુચ હોસ્પિટલ મહેસાણા ભાભરના રાજેશ્વર મેડિકલ રણછોડભાઈ ચૌધરી આવા અનેક નામી અનામી લોકોના સહયોગથી અમે કેમ્પનું આયોજન કરીએ છીએ અને લોકોને અહીં ઘર આંગણે જુદી સહ સુવિધા મળી રહે એવો અમારો પ્રયત્ન હતો મારું નામ ડૉક્ટર ભગવાનભાઈ ગંગારામભાઈ પટેલ